સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખ્યા. તે છે જેક ઓફિશિયલ, જો અહીંયા તમને દેખાય જેક લાઈફસ્ટાઈલ ઓફિશિયલ. તો જેકભાઈના 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા કમ્પ્લીટ. તો બધા સપોર્ટ કરો કે આપણે તેની સાથે video બનાવીએ, પોગી કે આપણે તેની સાથે video બનાવી ને તમે પણ મજા 100K, 1 lakh subscriber કરી દો એને, એ મને 1K કરી દે થોડાક છે. તો ફાઇનલી આપણે મહેમાનને તેડવા માટે આવી ગયા છીએ બસ સ્ટેશને. તો હવે ભાઈ વડિયાના બસ સ્ટેશન અલા આપણે આવી ગયા રેલવે સ્ટેશન. આખું તમને રેલવે સ્ટેશન તમને દેખાડી દીધું છે. પેલા ટ્રેન એવી છે આમથી ને આપણે વયા જાય આમ હાલે આમ હાલ. ફાઇનલી ટ્રેન આવી ગઈ છે. આપણે ફાટક થઈ ગઈ છે બંધ, તો ઊભા છીએ આપણે અહીંયા. તો welcome back to new vlog કે અંદર. તો હવારના પોરમાં આપણે video ચાલુ કરી દીધો છે. બધા લોકોને ગુડ મોર્નિંગ. ને અત્યારે મારે ક્યાંય જવાનું છે નહીં, ગામમાં ને ગામમાં મારું પાર્સલ આવ્યું છે એટલે પૈસા રાખ્યા છે. કાતે હમણાં પાર્સલ વાળો આવશે એટલે પાર્સલ લઈને જવાનું છે. ને આપણા મોટી એક હસ્તી હમણાં થોડાક સમયની અંદર જ 50,000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરી નાખ્યા. તે છે જેક ઓફિશિયલ, જો અહીંયા તમને દેખાય જેક લાઈફસ્ટાઈલ ઓફિશિયલ. તો જેકભાઈના 50,000 સબસ્ક્રાઈબર થઈ ગયા કમ્પ્લીટ. તો બધાને એના માટે દિલથી આભાર, એને સપોર્ટ એટલો બધો કર્યો. તો મને પણ સપોર્ટ કરજો કે આપણે એટલો સપોર્ટ કરો કે આપણે તેની સાથે video બનાવીએ. તો થોડુંક આપણે એનું ગામની કંઈ ખબર નથી, નકર આપણે એની સાથે બ્લોગ બનાવશું કદાચ. આ એટલો શેર કરો કે જેકભાઈ લગીન video પોગી કે આપણે તેની સાથે video બનાવી. ને તમે પણ મજા, તમે લોકો જોઈ ન હોય તો ડિસ્ક્રિપ્શનમાં લિંક છે એ જેકભાઈની ચેનલની. 50,000 થઈ ગયા છે તો 1K કરી દો એને. 1K નહીં, 100K, 1 lakh subscriber કરી દો એને, એ મને 1K કરી દે. થોડાક છે સબસ્ક્રાઈબર આપણે ઘટે, 200-300 સબસ્ક્રાઈબર ઘટે એટલા કરી દો, પછી આપણે થઈ જાય 1K subscriber. ને અત્યારે આપણે બહાર જઈને થોડીક વાર બહાર જઈને video કન્ટિન્યુ કરીએ. તો આપને ભાઈ એક જણા મળવા આવે છે, તમને બાજુમાં કમેન્ટ દેખાય છે. કમેન્ટ હું બધાની વાંચું છું. હમણાં હું થોડાક સમયથી કમેન્ટના પોસ્ટ નથી દેખાતા તમને. જે બાજુમાં કમેન્ટ દેખાય છે કે હું તને કાલે મળવા આવું છું, તો એ ફાઇનલી અત્યારે આવે છે. એટલે બીજું કોઈ છે નહીં, મારા ભાઈના છોકરા જ છે એ પણ અત્યારે આવે, બધા મહેમાન આવે એટલે હું બહાર બેઠું, આવશે એટલે તમને દેખાડીશ, કન્ટિન્યુ કરીશ, એ બધા હારે મલાવીશ તમને. બધા video મારા કન્ટિન્યુ જોવે છે. ના આજે હર્ષિલ નર્સિલને લાગ્યું. હર્ષિલ દેખાડતા પગ તારા. તો હર્ષિલના પગમાં લાગી ગયું, ગાડીવાળા ઠોકી દીધું. દેખાડતા કરતો સીધો પગ જો દેખાય, અહીંયા લાગ્યું છે હર્ષિલને. કેવી હાલત છે તારી અત્યારે?
બહુ દુખે.
બહુ દુખે છે અત્યારે. આપણે બે અહીંયા ને અહીંયા અત્યારે બેઠા છે. ઓ ખુરચી જ લાગે છે આખી. તો ફાઇનલી આપણે મહેમાનને તેડવા માટે આવી ગયા છીએ બસ સ્ટેશને. તો હવે ભાઈ વડિયાના બસ સ્ટેશન અલા રેલવે સ્ટેશને પહોંચી ગયા. એ આવે પછી આપણે લઈને જાય મહેમાનને. મેં આપણે યુટ્યુબનો લોગો આખો ઉખડી ગયો છે અહીંથી, નવો લગાવી દેવું આખું. બીજું બસ આવી ગઈ છે ભાઈ, આવે એટલે દેખાડી જ કમેન્ટ કરે છે. તો સૌથી છેલ્લે ઊભો છે ક્યાંક આમાં.
એટલે આવી ગયા છે ભાઈ બે.
હલી ગયું ભાઈ તમારું તો લ્યો ને, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કમેન્ટ આવી હતી ને ભાઈ, તો આવી ગયા છે યાર. હે મોટા, અત્યારે હું ઘરે હતો ને તમારા બધાનો સપોર્ટ ઇન્સ્ટાગ્રામ ઉપર ફૂલ મળે છે. ઇન્સ્ટાગ્રામ ઉપર આપણે હો લાઈક આખો દીની, એક દીની અંદર હું સવારે ખોલી છે ને જ્યારે ખોલું ને ત્યારે હો લાઈક આવી જાય, 200 300 એક દીમાં લાઈક આવે છે બધી વિડીયોમાં. એમાં આપણે મિની વ્લોગ મેકે છે ને ડેઈલી, એ ફોલોવર જલ્દી થઈ જાય છે. 1K જલ્દી થવા આવ્યા થોડાક સમયની અંદર, 10 દિનની અંદર 1K તો થઈ જ જાય છે. કેટલા 900 જેવા છે, બાજુમાં તમને દેખાય છે કદાચ તો 900 જેવા જ છે. અરે હરમાનભાઈ, આપણે ઉતાર થોડા ઘણા video ઉતારીને આપણે યુટ્યુબ ચેનલ ઇન્સ્ટાગ્રામની અંદર મિની video આપણે વાયરલ થયો છે. 22,000 વ્યૂઝ આવ્યા છે. 22 ને કંઈક 32,000, 32,000 વ્યૂઝ માથે છે. તમને બાજુમાં પોસ્ટર છે કે જ્યારે video આવતો હોય ત્યારે કેટલા વ્યૂઝ માથે થઈ જાય એની કાંઈ ખબર નથી. ને લાઈક કંઈક 1400 જેવી છે ને ખોયલા ભેગડી રે હો લાઈક ફોલોવર, હો લાઈક ફોલોવર આવે છે યાર. તો 1K થઈ જાય ભાઈ જલ્દી, એમાંય 1K કરી દો.
લાઈક કરો, ફોલો કરો, શેર કરો.
1K એમાંય કરી દો ને આમાંય કરી દેજો. મને 1K જલ્દી એમાં કરી દેજો. આમાં વધારે સપોર્ટ દેવાનું છે એમાં કરતા તો યાર. કાં?
હા.
હા, અત્યારે આપણે આવી ગયા છીએ રેલવે સ્ટેશન. આપણે દર ફેલ આવી છીએ તે એમને હોય પ્લેટફોર્મ ટિકિટ હોય ને એટલે જવા નથી દેતા. પ્લેટફોર્મ ટિકિટ લઈને જવું, હું કેવું તારું? પ્લેટફોર્મ ટિકિટ લઈને જવું છે આજે. આપણે ટિકિટ લઈ લીધી છે ને 30 રૂપિયા થયા છે એકના 10. ટિકિટ લઈને આવ્યા છીએ આપણે આજે. ને તમને દેખાડું, ઘણા સમય પછી આપણે જોયેલું છે, તો આપણે ફોટા શૂટ કરવા હતા ને ભાઈ મહેમાનને દેખાડું તો એના માટે લીધી, બરોબર ને? કાંઈ નહીં, ટિકિટ અમે ટિકિટ વિના આવતા બોલો. તો આપણે આવી ગયા રેલવે સ્ટેશન. આખું તમને રેલવે સ્ટેશન તમને દેખાડી દીધું છે પેલા, જોઈ લ્યો. જોઈ 6 વાગે ટ્રેન આવે, ટ્રેન દેખાડવા જ આવ્યા છે. કા આર્યન, શું છે તે કમેન્ટ કોણ નાખતું હોય?
હા, હેલા રાખે.
એલ છે આર્યન.
એ કમેટી આપે પોતે.
બોલો બોલો તો કાંઈક બોલો હવે.
હવે શું બોલવાનું? આપણે મીટ કરવાનું હતું, મીટઅપ તો થઈ ગયું હવે.
સબસ્ક્રાઈબ કરવાનું કંઈક કહી દો.
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો mahir Sumra Vlogs ને.
ને આપણું જૂનું રેલવે સ્ટેશન તમને દેખાતું, આ રહ્યું અમારું જૂનું રેલવે સ્ટેશન રાજાજી વખતનું. અને અમારો જૂનો ફોટો તમને બાજુમાં દેખાય છે. અહીં છે તો એ હાવ નીચું હતું. આમ આજનું અડધું રેલવે સ્ટેશન છે, અહીંયા તેનું પ્લેટફોર્મ છે. જો તમને દેખાડું, જો આ જૂનું રેલવે સ્ટેશન કેટલા વર્ષો જૂનું હોય છે. એના જે રાજા હતા ને ત્યાં વખતનું જૂનું હોય છે. અને એમાં જે બોર્ડનું ટાઈમિંગ બધી લખી છે અને બારી છે, એ રીતેનું છે બધું. અહીંથી હું અમે અહીંયાથી હાલવાનું હતું, અહીંયા હાવ હેઠું હતું. આ ઊંચી કેટલી છે જો ને, અડધું તો અહીંયા આવી લગીને આવી ગયું. જો ટ્રેન આવી છે આમથી, જો ટ્રેન આવી છે આમથી ને આપણા વયા જાય આમ. હાલે આમ હાલ, આપણે થોડીક વાર અહીંયા ફોટા પાડી લે કા. ટ્રેન આવે છે આમથી ને કેટલી બધી આપણે શાયરી ને સ્ટોરી બોરી બનાવી નાખી છે. આપણે આમ જાય, આમ ટ્રેન આવી છે ને આ ભાઈ video ઉતારવા જાય હમણાં. સાબરમતી લોકોમોટિવ.
ટ્રેન ઊભી રહી ગઈ છે. આ ડબ્બુ અહીંયા આવી ગયો ને આમ છે આગળ જ વહી ગઈ છેલ્લે. એ ટ્રેન એ પૂરી થઈ ગઈ છે આખી. અને કેવો મસ્ત video ઉતારો કા તારો?
હા.
ભાઈ, અત્યારે ટ્રેન આવવાનો સમય થઈ ગયો છે, ફાટક બંધ થઈ ગઈ છે. હમણાં ટ્રેન આવશે. હવે આમથી આવશે ને, આમથી ટ્રેન આવશે, એ પાછી રિટર્ન થશે. તો આપણે મસ્તની શાયરીના કેટલા બધા video પણ આપણે ઉતારી લીધા છે, કેવા છે મને કહેજો. ફાઇનલી ટ્રેન આવી ગઈ છે, આપણે ફાટક થઈ ગઈ છે બંધ, અત્યારે ઊભા છીએ આપણે અહીંયા. પ્લીઝ ભાઈ. ફાઇનલી આપણો વાળો ચડી ગયો છે, હવે વાળ કપાવવા, બીજે ક્યાંય નહીં. ફાઇનલી આપણા હેર કટિંગ થઈ ગયા છે ભાઈ. હા, તો કરી દો તમે ખાલી, તો કરજો ખાલી, બસ એટલું કહી દઉં તો એ આભાર છે. આપણા વાળ કટિંગ થઈ ગયા છે, કેવા છે કેવા નહીં મને કમેન્ટમાં કહી દેજો. હવે આપણે ફાઇનલી જાશું ઘર બાજુ.